halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. શ્રી માહયાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત મહેંદી સ્પર્ધાનું આયોજન. શ્રી માહયાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા અનેક નાના મોટા કાર્યક્રમો કરવામાં આવે છે. સંસ્થાની સ્થાપના બે હજાર અઢાર સાલમાં કરવામાં આવી હતી અને આ સંસ્થાનો મુખ્ય હેતુ એ છે કે સ્ત્રીઓને અને નાના બાળકોને પ્રોત્સાહિત કરીને સમાજમાં આગળ લાવવાનું કામ કરવામાં આવે છે. સંસ્થા દ્વારા નાના બાળકોને માટે ચિત્ર સ્પર્ધા, સ્ત્રીઓ માટે મહેંદી સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન હેઠળનો સેમિનાર, મેડિકલ કેમ્પ વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. લગોટસુક યુવક યુવતીઓનું પરિચય મેળો પણ યોજવામાં આવ્યો હતો. અમારી સંસ્થા હર હંમેશ નાના મોટા કાર્યો કરીને સમાજને સેવા આપવા માટે તત્પર રહે છે. સંસ્થાના આયોજકો બાબુભાઈ સુરતી, છાયાબેન પટેલ, પ્રીતિબેન સોલંકી, જિજ્ઞેશભાઈ સોનાવાલા, નીતિનભાઈ પાનેરિયા, નીલમબેન સુરતી, જાનવીબેન સુરતી, કિશોરભાઈ હાસોતી, શશિકાંતભાઈ, દિવ્યેશભાઈ. દરેક સભ્યો કોઈપણ કાર્યક્રમ હોય તન, મન અને ધનથી ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવે છે. તારીખ તેર સાત બે હજાર પચીસને સવારે અગિયાર કલાકે જે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં ત્રીસથી વધુ બહેનોએ ભાગ લીધો હતો અને કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે કિરણબેન કોસાડીને બોલાવવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે મનહરભાઈ ભેસાણિયા, માલતીબેન કપાડિયા, કલ્પનાબેન પરમાર, હંસાબેન મોરાવાલા, ડૉક્ટર જાગૃતિબેન બારોટ અને ડૉક્ટર શાલિનીબેન ગોહિલને બોલાવવામાં આવ્યા હતા. અમારો આ કાર્યક્રમ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. રિપોર્ટર છાયાબેન પટેલ, અડાજણ, સુરત. નમસ્કાર, ધન્યવાદ.
ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ આયોજિત મહેંદી સ્પર્ધા છે, આ બીજી છે અને અમારી સાથે જોડાયેલા તમામ ભાઈઓ બહેનો, જેમ કે પ્રીતિબેન સોલ સોલંકી અમારા સહયોગી છે. અમારી પૂરી ટીમ આજે આવી છે આ મહેંદી સ્પર્ધામાં બધાને સહ સહાય કરવા માટે. આજે મહેંદી મહેંદી સ્પર્ધામાં ત્રીસથી પાંત્રીસ બહેનોએ ભાગ લીધો છે ને આ સંસ્થા હર હંમેશા મહ્યાવંશીના તમામ આયોજનો કરતી રહે છે, જેમ કે ભગીરથ કલ્યાણ શ્રી ભગીરથ કલ્યાણ માહયાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ સ્પર્ધાઓનું આયોજન કરતી રહે છે. પહેલાં બાળ સ્પર્ધા લીધી હતી, જે ચિત્ર સ્પર્ધા હતી બે હજાર અઢારમાં, તેમાં ત્રણસોથી સિત્તેર બાળકો આવ્યા હતા. એ પછી અગિયાર બાર દસ કારકિર્દી કારકિર્દી આયોજન કર્યું હતું, માર્ગદર્શન કે બાળકોને કરિયર સેમિનાર રાખવામાં આવ્યો હતો. એ પછી આ સંસ્થા દ્વારા રંગોલી સ્પર્ધા રાખવામાં આવી હતી. મહિલાઓ માટે ખાસ કરીને અમે આ સ્પર્ધાઓનું આયોજન કરતા રહીએ છીએ. અને ત્રીજો અમારો પ્રોગ્રામ હતો મેડિકલ કેમ્પ, જે સમાજના અને સમાજની બહારના હરેક વ્યક્તિઓ, ગરીબ હોય, અમીર હોય, હરેક વ્યક્તિઓ માટે અમે ફ્રીમાં મેડિકલ કેમ્પ રાખ્યો હતો. તે ઘણો બધો અમને સહકાર મળ્યો હતો જનતા તરફથી, સમાજ તરફથી. એ પછી અમે છોકરા છોકરીનો મેળાવડાનું આયોજન કર્યું હતું. તેમાંથી ચારસોથી પાંચસો ભાગ લીધો હતો. ચારસોથી પાંચસો છોકરા અને છોકરીઓએ ભાગ લીધો હતો અને એમાં આજની તારીખે બી અમને સારો રિઝલ્ટ મળે છે. અને આજે બી આજે આયોજન થયું છે એમાં પણ અમને સારો સહકાર સમાજ તરફથી મળી રહ્યો છે. અને આજે અમારા ઉપસ્થિત બહેનો જે અમારી મહેમાન છે એ હરેક પોતાના ફિલ્ડમાં એ અચીવ અચીવ કરે છે અને એ હરેક સંસ્થાઓમાં મદદરૂપ થાય છે.
મારો પરિચય લે. હું બાબુભાઈ સુરતી, શ્રી માહયાવંશી ભગીરથ સેવા કલ્યાણ ટ્રસ્ટનો પ્રમુખ તરીકે નિવેદન કરું છું કે અમારી આ સંસ્થા બે હજારને અઢારની સ્થાપના સ્થાપના કરવામાં આવી. ત્યાર પછી સમાજ માટે જુદા જુદા જાતના પ્રોગ્રામો બાળકો તથા મહિલાઓ માટે અમે આપ્યા છે ને અમે એમાં ઘણા સફળતા મેળવી છે. આજે અમારો જે પ્રોગ્રામ છે એ મહિલાઓ માટે મહેંદી હરીફાઈનો પ્રોગ્રામ છે. એમાં પચીસ મહિલાઓ ભાગ લીધો છે અને તેઓ સારી રીતે પોતાનું પરફોર્મન્સ બજાવી રહ્યા છે. અમારી અમે એવું ઈચ્છીએ છીએ કે અમારી સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે અને શરૂઆતમાં તો અમે લગભગ ત્રણ કે ચાર મિત્રો ભેગા થઈને જ આ પ્રોગ્રામ કરતા હતા. તેમાં છાયાબેન આયોજક તરીકે અમે એને બનાવી હતી અને મારા નીતિનભાઈ અને જિજ્ઞેશભાઈ એ મારા મદદગાર મિત્રોએ અત્યાર સુધી સંસ્થાને ચલાવી. હવે અમે સંસ્થાનું રૂપ બહુ ફેલાવવા માંગીએ છીએ, મોટી સંસ્થા બનાવવા માંગીએ છીએ. તો અમે એની સ્થાપના નિમિત્તે વિચારીએ છીએ કે ભાઈ, હવે આપણે આ સંસ્થાને જે જે ઉપર લાવવા માટે એને રજિસ્ટ્રેશન કરવા સુધીની વિચારણા અમારી છે.